સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ બે trector vechvana છે અમરતભાઈને. વિડીયોની અંદર બધી ટ્રેક્ટરની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે સ્વરાજ 735, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બંને ટ્રેક્ટર કમ્પ્લેટ, આખા ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. પેલું તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, 2002ના મોડલનું છે અને ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના માલિકનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અમરતભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2002 અને 2000ની સાલના મોડલનું અલગ અલગ ટ્રેક્ટર જોવા મળશે તમને. વિડીયો અંદર બંને ટ્રેક્ટર ક્લિયર કટ બતાવવામાં આવેલા છે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી અને ટાયર નવા રિમોટ જોવા મળશે. બીજા ટ્રેક્ટરમાં પણ ટાયર સારા છે. બાકી વધારે માહિતી માટે અમરતભાઈનો કોન્ટેક કરો. જે 2002ના મોડલનું ટ્રેક્ટર છે તેની કિંમત 1,80,000 અંદાજિત રાખવામાં આવેલી છે. બીજા ટ્રેક્ટરની કિંમત તમે અમરતભાઈનો કોન્ટેક કરીને પૂછી શકો છો અને કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે અને તાત્કાલિક બંને ટ્રેક્ટર વેચી દેવાના છે, તો વહેલી તકે અમરતભાઈનો કોન્ટેક કરો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા અને વાવ તાલુકાની અંદર જોવા મળશે અને ગામ છે ઈશ્વરિયા. ટ્રેક્ટર લેવું હોય તો અમૃતભાઈના નંબર કઈ રીતના મેળવવા? કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે અમરતભાઈના અને તેમના મોબાઈલ નંબર 90239વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.